બાપા દીકરી તો બે તે વાડી પૂજી, મામાની વાડી છે અને એવી ગઈ ને જે ગોતવી છે ને આપણે મામા તો ગોતવાની છે ને, તો કેમ વાવવાનું? ખાડે ગાડી ને તો
નહીં, ટ્રેક્ટરમાં હાથે આમ.
એમ ત્યાં તમે જોયું જ હશે, બધા સફેદ સફેદ આવે. આ કયું ખાતર છે? હે, આમ નાખતું જાય મામા, મામા નાખતું જવાનું હોય. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? બધા મજામાં ને મજામાં જશો તો હું મજામાં છું. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું બધાનું. તો અત્યારે તો આવી ગયો છું અહીંયા. જો આપણે ક્યાં દુકાન જ છે, સીધો બ્લોગ જ ચાલુ કરી દીધો છે. અને અહીંયા અત્યારે એમ છે કે સિક્કા આપણે ગણવા બેસી ગયા છે, કારણ કે કેટલા સિક્કા છે ગણવાના છે. આ જો
इतनी खुशी, इतनी खुशी मुझे।
આ બધા રિપેર સિક્કા છે અને આમ એકાદા એક બે બેના છે તો નહીં છે, પણ આપણે બેને ગણવાના છે. બેના સિક્કા અહીંયા પડ્યા છે, આ પાંચના છે અને દસના સિક્કા છે. તો આપણે સિક્કા ગણવાના છે કેટલા છે, કારણ કે આપણે લઈ જવાના છે. બહુ સિક્કા વધી ગયા છે એટલે આપણે જવાનું છે દુકાને, માલ લેવા તમને આપી દેવાના છે, ના તો લઈ લેશે સિક્કા પાંચના દસના જે હોય બધા. તો આપણે ગણવી કેટલા સિક્કા છે, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. સિક્કા આપણે ગણાઈ ગયા છે ફાસ્ટમાં ફાસ્ટ સ્પીડમાં, બહુ એટલે બહુ તમને લાગ્યું કેમ ગણાય છે, પણ ગણાઈ ગયા છે. ના સિક્કા એટલા છે આપણે કેટલા ખબર? સિક્કા છે સેવન્ટી ટુ, સેવન્ટી સિક્કા છે આપણે સેવન્ટી ટુ, એટલે મોટે સિક્કા પડ્યા છે આપણે રૂપિયાના. હવે ગણવાના છે આપણે બેના સિક્કા, તો એનો આપણે નથી બનાવવાનો, કારણ કે એક જ બનાવવાનો આનો ગણવાનો ભાવ બનાવવાનો, તેના તમે ડાયરેક્ટ કહી દે કેટલા સિક્કા છે એમાં. અત્યારે તો આપણે સેવન્ટી ટુ સિક્કા છે થઈ ગયા છે અહીંયા. આ બેના સિક્કા આપણે થયા છે ચાલીસ સિક્કા એટલા, એટલે સાડી દુ એંશી, એંશી ને એંશી, આ આપણે એટલા, એટલે હિસાબ કરી નાખજો કેટલા ટોટલ થાય છે. આ કેટલા તમને ખબર છે? આ છે આપણે સિક્કા સેવન્ટી ટુ અને આ છે ચાલીસ સિક્કા, ચાલીસ સિક્કા એટલે આ બેના સિક્કા છે અને આ રૂપિયા સિક્કા, એટલે ટોટલ મારી દીજો કોનો ટોટલ હાસો પડે ને કમેન્ટ કરી દેજો મને. તો અને પછી આપણે આવી થેલી છે, આ જબલું છે નાનું જોશ, આ એમાં આપણે છે ને સિક્કા ભરવાના છે. તો અત્યારે છે ને સિક્કા આપણે ભરી લેવાના, નોખા નોખા કરવાના છે. હું તો સિક્કા નોખા કરી નાખ્યું અત્યારે. તો નામ છે કે અમે ગળા આવે છે, પણ એ જો આડો રહી ગયો છે, જો દેખાય, જો દેખો આપણે આવી પોટલી કરી નાખી છે અહીંયા, કેવી મસ્ત પોટલી થઈ ગઈ છે આપણે. જો
માસ પોટલી ને પોટલીમાં દારૂ, હાથમાં પોટલી ને પોટલીમાં દારૂ.
આવી પોટલી કરીને આપણે આપી દેવાની છે. પછી ન્યા કેમ પણ જો મસ્ત થઈ ગઈ પોટલી. તો ચાલો હવે આપણે મૂકી દેવી અહીંયા અત્યારે તો, ને પછી આપણે માલ લેવા જવી તેને આપી દેવાની છે ને બસ માલ લઈને આવવાનું છે, બીજું કાંઈ છે નહીં. હેલો દોસ્તો, અમે પહોંચી ગયા છીએ બે બાપા દીકરી તો બે તે વાડી પહોંચી ગયા, મામાની વાડી છે.
એ અત્યારે ખાતર સોંપવા આવ્યા છે, તો આપણે અત્યારે શીવડા ગોતવા આવ્યા છે. શીવડા તમે સાક્ષી શીવડા ખાવા હોય તો ગોતી દેવી. તો જો આ શીવડું, જો કાકડી મોટી જબર કાકડી મળી ગઈ છે અમને અહીંયા. જો આ કાકડી જો કવડી મોટી. તો અમે સાક્ષી આટું કાકડી લઈ લેવાના છીએ. જો છે ને, તો અત્યારે કાકડી આવી ગઈ છે આપણે સાક્ષી આટું. સાક્ષી બેને બે દાંત આવે છે, તે એ હાટું બહુ નહોતી. તમે દવાખાને એટલે દવાખાને વાડીમાં લઈ જાઓ તો એને થોડોક સાથ એટલે થોડોક મગજ દુખાવો ઓછો થઈ જાય. અને કાકડી મળી ગઈ, કાકડી આવી ગઈ ને જે ગોતવી છે ને આપણે મામા હાટું ગોતવાની છે ને. તો ચાલો અમે જે ગોતવી છે મામા હાટું. અને તો મસ્ત અત્યારે વહેલા સુકાઈ ગયા ખરા ખરા. હું છે ધારો વસર પડે ને તો સુકાઈ બહુ જાય. તો પીસી કાકડી, અહીંયા કાકડી છે. તો અહીં દોસ્તો કાકડી છે એક, એક અહીંયા છે. જો તો એ આગળ કાકડી બધી લઈ લઈશું અમે. અને તમને ખાતર કેમ સોંપે છે તો હું તમને દેખાડી. અત્યારે તો છે ને આપણે પેલા કાકડી ને આ બધું ગોતી લેવી, ક્યાં ક્યાં સીભડા હોય એ તો ગોતી લેવી, અને પછી તમને હું દેખાડું કેમ સોંપે. ને મસ્ત મામાનું ખેતર છે આપણે ટીંબામાં. જો જોરદારનું. હાલા અમારા હામદ મમ્મા ખબર છે ને તમને ભરવાડ છે, આ એની વાડી છે, મસ્ત વાડી છે, એક નંબર વાડી ને કપાળો ઓડો ઓડો મોટો થઈ ગયો છે. જો મસ્ત છે વાતાવરણ. તો ચાલો શીવડા આપણે ગોતી લેવી છે અત્યારે. તમે આવી ગયા અને આ મમ્માની મસ્ત ઝૂંપડી બનાવી છે અત્યારે. જો તો મમ્મા આપણે ખાતર શું કરવાનું? વાવવાનું.
વાવવાનું હો ભાઈ.
વાવવાનું એટલે કેમ વાવવાનું? ખાડે ગાળી તો
નહીં, ટ્રેક્ટરમાં હાથે આમ.
એમ ત્યાં વાવવાનું છે. તો તમને દેખાડી કેમ વાવે છે. તો બને લેજો આપણે બ્લોગમાં. આપણે પહેલી વાર જોવી છે કેમ વાવે છે, પોતે જોવા નથી આવ્યો ખાતર કેમ વાવે છે.
હમણાં
તો આજ તમને દેખાડું અવશ્ય ને મજા આવશે. તો બકે થઈ વાત ને મમ્મા. તો અમે બે પાણી બાટલે આવી ગયા. તો પાણી જોવે ને તો ઉનાળો જેખું થઈ ગયું છે. અને મસ્ત અહીં માંડવો છે, છાંયો છે, અહીંયા બાવળિયાનો છાંયો છે. તો મસ્ત અમે સાસુબેને બે ત્રણ ત્રણ કાકડી લઈ લીધી છે ખાવા હાટું. તો આપણે જોઈશું. આવી ગયું છે અમારે ટ્રેક્ટર જો અત્યારે. તો આપણે હવે આને વાવવાનું છે. અને અમારે જો મામાના છોકરા જો અત્યારે ઓલો પપ્પુભાઈ અમારે અત્યારે છે ને ખોલે છે આ બધું ખાતર. જો પપ્પુભાઈ જો ખાતર થેલીમાંથી કાઢે છે બહાર, વાવવાનું છે આપણે. તો અત્યારે જો તમને દેખાડો, તમે જોયું જ હશે બધા સફેદ સફેદ આવે. આ કયું ખાતર છે? હે બીએપી કેવું નામ જોવો તો આને બધી. અને આપણે આ ટ્રેક્ટરમાં વાવવાનું છે. તો મસ્ત આ બધી વાડીમાં તો તમને દેખાડીશ. ગુણ મૂકી દીધી ને બે છે કોણ? પપ્પુ તું બે જશો. તો અમારા ટ્રેક્ટર થઈ ગયું ચાલુ અને અહીંયા અમે બેવાના કોણ બે ખ્યાલ નથી આવતો ગયો. અહીંયા આપણે પપ્પુભાઈ ઊભા છે આમનામ અને તો બે છે અહીંયા કાતક.
તો જો અત્યારે ટ્રેક્ટર હાલવા માંડ્યું છે ને ઊભો ઊભા હું અહીં બે સાક્ષીબેનને દેખાડું છું, કારણ કે એમાં એવું છે એક ટોડો ઉલ્લી ગયો છે એમાં, મામા ખીજાશે ને કે ખોટા તો અહીંયા. તો અમે છે ને પછી આ સારું થઈ જાય એટલે એમ જવા માંડી. સાક્ષીબેનને મજા બગડવા માંડી છે. અને અહીંયા જો અત્યારમાં મામા બેસી ગયા ને ખાતર વાવવા માંડ્યા છે. તો ખાતર કેમ નાખવાનું ખબર? જો સાઈડમાં નિશાન છે, અહીં ખાતર પડે અહીંયા. આમ નાખતું જાય મામા, મામા નાખતું જવાનું હોય. અને આ નીચે અને ખાડા પડે ને ખાતર નખાઈ જાય. જો આ નખાઈ ગયો, જો તો તમને દેખાય છે, જો આ ખાતર નખાઈ ગયો અહીંયા. જો મેં તો અત્યારે તો ખાતર નખાઈ ગયું છે અને આ ચાલુ કરી દીધું છે. એમાં મામા અત્યારે ઘણું ઘણું કરું તો આપણે તો અને મસ્ત ટ્રેક્ટર હાલવા મળશે અત્યારે ધીમે ધીમે. તો જો અહીંયા અત્યારે મસ્ત ટ્રેક્ટર હાલવા માંડ્યું છે આપણે. અને જો અત્યારે હાલવા માંડ્યા તો અમે છે ને હવે ઘર બાજુ જવા નીકળી જઈશું, કારણ કે સાક્ષી મજા પકડે એ પહેલાં અમે પોગી જવી ઘર બાજુ અને તો એને મજા આવે થોડીક. તો અમે છે ને અમારા મર્સિડીઝ ગાડી લઈને વૈયા જવી છીએ ધીમે ધીમે. અને અહીંયા બે છુડાવ્યા, છુડા લઈને વૈયા જવાના છીએ. તો મસ્ત ટ્રેક્ટર જો આમ નજારો જો તમે કેવું મસ્ત ખાતર વાવવા આવ્યા છે. તો આપણો બ્લોગ જોઈ લીજો કાલે ને મજા આવશે કેમ ખાતર વાવે. તો આપણે જોઈ લીધું ખાતર કેમ વાવે, હાથથી નાખી દીધું તો વવાઈ જાય. આને ખાડો ગાળીને ખાડો ગાળતો ને પાછળ ખાતર નખાતું જાય ધીમે એટલે વવાઈ ગયું એવું કહેવાય છે. તો અમે તો જવા મળી છે. તો અમે છે ને પપ્પુભાઈ આવે છે અહીંથી, તો ધીમે ધીમે હાલવા મળી. અમારી ગાડી લઈને આવ્યા છીએ હું સાક્ષીબેન. આપણે પહોંચી ગયા છે અત્યારે પાછા દુકાને. હવે તો એને ધંધો કરવા આવી ગયા છે અને મસ્ત તમને દેખાઈ દઉં કેમ ખાતર વાવે અને કેમ બધું કરે, ટ્રેક્ટર કેમ હાલે. ખોડો ઓડો ઓડો કપા થઈ ગયો હતો આપણે. અને કાકડી ખાડી ને મસ્ત લાગી, એક નંબર હતી, મીઠી મીઠી કૂણી કૂણી આપણે લીધી, કારણ કે સાક્ષીને ખાવાની હતી એ હાટું. તો અત્યારે દુકાન આવી ગઈ ને હવે આપણે રમવાનું છે ફ્રી ફાયર. આવી ગયા અત્યારે અહીંયા રમે છે કબડ્ડી. આ નાની ટીમ છે અને આ મોટી ટીમ છે. એટલે અત્યારે જો તો કોણ જીતે જોઈ ગયો તમે. આમ જો આ નાની ટીમ વાળા કેટલું આમ જો કેટલા બધા નાના નાના છે અહીંયા મો ના જો બધા જો જો. અને આ બધા મોટા ત્રણ ચાર જણા છે મોટા. આવું થઈ ગયો, આવું થઈ ગયો ગજારો ગજારો ગજારો. જો આ બધા આ ગજારો છે. તો એ તો કંઈક બાદન થઈ જાય એમાં કબડ્ડીમાં અમારે. અને આ બધા રમવા માંડ્યા છે અત્યારે જો અહીંયા. અને આ ટીમ કબડ્ડી મોટી તોય છે ને હારી ગઈ, નાના છોકરા થી આબરૂ કાઢી આ બધાથી, આબરૂ થી કાઢી, આબરૂ આબરૂ કાઢી. હવે પાછો આવી ગયો મોટો. તો જો અત્યારે તો જોયું આપણું આનું કેવું છે. તો લાઈવ ચાલુ છે. તો તો એ એ એ એ પકડી લીધી, એ એ એ એ એ. તો અત્યારે તો પપ્પુ આવ્યો છે ને ભાઈ છે આમાં આ વિકો અમારે કોમેડી મેન. અત્યારે તો જો હા, પકડી લીધો. આમ જો, આમ જો, આમ જો, મોટો આમ જો. એ ઘેરી લો બધા, તે ઘેરી લો, ઘેરી લો બધા. આમ જો, નાની પાલટી મોટી પાલટી છે. અને અત્યારે જો કહું ને મોટા, આમ જો, આ આ બધું નાનો છે તોય બીવે કેટલો, આ મોટો તોય બીવે. જો આ જો, આ બીકો જો, આમ જો, બેકાર લીધી છે. આમ જો, આમ જો, એ એ એ એ ટકા ટકા મળી એ અડી. જો એમ એવું બન્યું કે નાની ટીમ જીતી ગઈ અને મોટા ટીમ હારી ગઈ. આ બધા જીતી ગયા અને આ બધા જો હારી ગયા છે અત્યારે.
મંદિરે કબડ્ડી ખેલ ખેલાઈ રહ્યો છે. જો ઓલકા ટિંગોર ગેંગ છે, અહીંયા મારી ગેંગ છે. જો અહીંયા બધા
મોટી જબર આ નાની નાની છે તો બધા નાની નાની જો એટલે ને મેદાન તમે જોઈ શકો, કવડું મોટું હેવી મેદાન છે.
તોય ટિંગોરે મને હરાઈ દીધો.
આમ જો, હોય એ એટલું બધું મોટું ન હોય. આ આમ જો, બહુ મોટું છે મેદાન કે નાખ્યું છે ભાઈ. અમારે છે ને બહુ મોટું મેદાન, મજા આવે રમવાની ને આ બધા નાનું મજા આવે. અમારે અત્યારે છે ને કારણ કે છોકરા થઈ ગયા છે અત્યારે તો મોડી રાતે, દિવાળી મહિનો ભર આ બધાય. અને આપણે થોડાક છે ને અંજવાળા કરી નાખી, મસ્ત મસ્ત અંજવાળા અંજવાળા ભાઈ. તો અંજવાળા થઈ ગયા છે બહુ મસ્ત. અહીંયા લાઇટ થઈ ગઈ છે થાંભલાની સ્ટ્રીટ લાઇટ. અને આજનો બ્લોગ જો તમને ગમ્યો હોય કબડ્ડીનો અને ખાતર કેમ વાવ્યું એટલે ખાતર સોંપ્યું, તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.